હવે કે બધા કેમ છો ને? મજા મજા આજે છે. તો આપણે અત્યારે ઝીંગા જોવા, મતલબ ઝીંગા પકડવા અને ઝારમાં ઝાર માંડ્યા છે આપણે, અને આપણે ઝીંગા પકડવાના છે અને તમને બતાવવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો હાલ જઈએ આપણે ઝીંગા પકડવા. અહીંયા જવાનું છે આપણે ઝીંગા પકડવા. બે જણા જોવે છે ઝાર. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે દરિયામાં પહોંચી જશે ઝાર જોવા માટે. આપણો દરિયો ને આ ઝીંગા ટીટમ, આ ઝાર છે આપણા. આ ઝારમાં ટીટમ પીડા છે ને આપણે બતાવવાના છે બધાને. બે જણા અહીંયા કટવાવાળા છે. મને લાગે અત્યારે કાંઈ છે નહીં લાગતું, પણ તમને આપણે ઝીંગા તો બતાવવાના છે. ટીટમ, આ ઝારમાં ટીટમ પડે. તો આપણે વિડીયોમાં એન્ડ સુધી રહેજો, કેમ કે અત્યારે આપણે ઝીંગા અને માછલા બતાવવાના છે. આવા વીડિયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરી દેજો કે આપણે તમને ઝીંગા કેવા લાગે છે ને કેવા નહીં. વીડિયો બને સારા તો કોમેન્ટ જરા કરજો. અને કે ખાય મારી નાખેલ છે, જોઈ લો, ટૂટરું કહેવાય એને, ટૂટરું કહેવાય. ટીટમ ઝીંગો, આ ટૂટરું. વિડીયોમાં તમે બનાવી રહેજો. હજી આપણે ઝાર બાકી છે, અમે ઝાર છે. આપણે ના જાય પછી વીડિયો બનાવી. અત્યારે આપણે એટલું બધી છે ઝીંગા કઢવી નાખી. વિડીયોમાં રહેજો. આપણે હજી ના છે ઝાર જોવાના છે. ને આપણો દરિયો છે નાનો નાનો, તો કાંઈ નથી, બહુ મોટો છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો આપણે હવે નેક્સ્ટ ત્રણ ચાર કિનારે રહી છે અને એમાં આપણે ટીટમને બધું પીડ્યું છે, તો તમને હાલો બતાવી દઉં. તો જોઈ લો, આપણે આ ટીટમને પહેલાં તો આ ક્રિસલો હલવાઈ ગયો, જોઈ લો ઝારમાં. બાપા, ક્રિસલો ને આ છે ટીટમ. હા, ઘૂસવાઈ ગયો ટીટમ. એને આપણે કઢવાનો નથી, પછી કઢવાનું તમને એટલે બતાવી દેવાનું છે. નાનો ટીટમ છે કે નહીં?
તો વિડીયોમાં આપણે રહેજો. તમને બધાને હવે આવા જ વીડિયો આપણે બનાવવાના છે દરિયાના, સમુદ્ર ખેતી. જોઈ લો આ ટીટમ, આનો ભાવ હોય આઠસો રૂપિયા. અને આ પાખડ ક્રિસ્ટલા જેવી જ આવે, પછી અલગ આવે. આના હોય ચારસો રૂપિયા કિલો. એક અને બે ટીટમ જોઈ લો, છે કે નહીં? હજી આપણું ઝાડ છે અહીંયા ને આ દરિયો. ધૂમું અને ટીટમ. આ કંઈક નવી નવીન પ્રકારનું જોઈ લો. ક્રિસ્ટલા જેવું જ આવે પણ બીજું આવે. આ સેલે ઢૂમું. તમને વીડિયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બતાવમાં કોમેન્ટમાં બતાવજો મને જરાક અમથું. તો આપણા આપણા હવે આવા જ વીડિયો આવશે અને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મહાદેવ મહાદેવ. હાલો, જય શ્રી મહાકાલ.